હેલો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે શિયાળામાં અલગ અલગ વસાણા બનાવવામાં કે એમનેમ પણ ખાવા માટે અખરોટનો ઉપયોગ કરતા હોય છે. તો અખરોટને ફોડતી વખતે બહુ માથાકૂટ થતી હોય છે. આપણે એને આ રીતે હાથથી તો ફોડી શકતા નથી અને એને આપણે દસ્તાથી કે કોઈ વજનવાળી વસ્તુથી કે ફોડીએ. નાના હતા ત્યારે તો દરવાજાની વચ્ચે રાખીને ફોડતા હતા અમે, પણ એ બધી વસ્તુ એક બે નંગ માટે ચાલે, પણ આપણે વધારે પ્રમાણમાં જો ફોલવા હોય તો આ રીતે ફોલશું તો એનો ભૂકો થઈ જશે. તો એવી રીતે આપણે નથી જોતા, આપણે આખા આખા અખરોટ નીકળે એ રીતે આજે ફોડતા એકદમ ઇઝીલી. તમે 15 મિનિટની અંદર 1 કિલો અખરોટ ફોડી નાખશો. તો અત્યારે મેં આ એક બાઉલ ભરીને અખરોટ લીધા છે અને કઈ રીતે ફોડવાના ને એ હું તમને આજે બતાડીશ. અને જરાય અવાજ પણ નહીં આવે, ભાંગશે પણ નહીં અને આખા અખરોટ નીકળશે. તો જો પહેલાં આ રીતે અખરોટમાં જે પોઈન્ટવાળો આ ભાગ હોય છે એ નથી લેવાનો, એમાં નીચેનો જે ભાગ છે આ રીતે એ લેવાનો છે. અને નાઈફ છે એ કોઈ ધારવાળું લેવાનું છે. ધારવાળું કોઈ નાઈફ લઈ અને આ રીતે અંદર ત્યાં હોલ જરાક જગ્યા હોય જ છે, તમે નાઈફ આમાં અડાડી અને જરાક આ રીતે ત્રાસું કરશો ને એટલે એ વચ્ચેથી ખુલી જશે અને એકદમ ઇઝીલી ખુલી જશે, તમારે જરાય ભાર નહીં દેવો પડે. જો આ રીતે આખે આખું નીકળશે. હવે તમે આમાંથી કાઢશો એટલે ભૂકો નહીં થઈ જાય. જો હું તમને એક કાઢીને પણ બતાડું છું. પછી જે આ એનો અંદરનો આ પાર્ટ છે એ કાઢી લેવાનો. ને હવે જો તમે કેટલું સરસ આ નીકળી ગયું છે. આ રીતે આપણે આ બીજો એનો ભાગ છે ને એ કાઢી લેશું. જો આખે આખી પેશી નીકળે છે. અને આપણે જનરલી ભાંગીને કરતા હોય તો અવાજ પણ એટલો થાય છે અને કંટાળી જઈએ છીએ આપણે અખરોટ ફોડવામાં, કારણ કે ભૂકો થઈ જાય એમાંથી આપણે વીણવામાં જ ટાઈમ બગડી જાય છે અને સાથે સારો પાર્ટ જતો રહે અને કચરાવાળો આવી જાય એવું બનતું હોય છે. પણ આ રીતે તમે બંધ કરશો ને, આ અખરોટને ભાંગશો ને તો બહુ જ મસ્ત જો આખી આખી પેશી એની નીકળે છે ને. તો હવે આમાંથી તમારે જે સ્વીટ બનાવવી હોય કે એમને એમ ખાવા હોય કે તમે આપી શકો. જો હું હજી એક ઝૂમ કરીને બતાડું છું, એક મિનિટ. જો આ ઉપરનો જે પોઈન્ટનો ભાગ છે, તમે આ રીતે આંગળી ફેરવશો ને તો ઉપરથી થોડું ધાર જેવું લાગશે. એની પાછળનો ભાગ છે ને ત્યાંથી કરવાનું. જો અને સેજ જ ચાકુ તમે સેજ આ રીતે ફેરવશો ને એટલી આસાનીથી ખુલી જાય છે ને કે તમને એમ થશે કે આ તો બેઠા બેઠા ફટાફટ ફૂલાવા લાગશે. જો છે ને. અને એમાંથી પછી આ રીતે આખા અખરોટ કાઢી લેવાના. તો આ રીતે જ આપણે બધા જ અખરોટને ફોડી લેશું.
અને આ રીતે કોઈ એવું લાગે કે આખા ફાડા નથી નીકળ્યા, તો એને તમે એકવાર તૂટી ગયું છે ને ત્યાર પછી વાર નહીં લાગે. જો સહેજ જ પ્રેસ કરશો ને તરત જ નીકળી જશે. પહેલેથી એમાં જે ડ્રાય પાર્ટ અંદરથી હોય છે, જે ફોતરા જેવો, એ કાઢી લેવાનો, એટલે એ છૂટું પડી જાય. અને એને સહેજ જ ભાંગ્યું એટલે આ રીતે એમાંથી akhrot નીકળી ગયા. તો આપણે જો કેટલા બધા ફોલી લીધા, ફટાફટ ફોલાઈ જાય છે. તો તમને જો ફ્રેન્ડ્સ આ રેસીપી તો નથી, પણ સોરી રેસીપી બોલાઈ ગયું. જો આ akhrot ફોડવાની આ જે રીત છે એ તમને કેવી લાગી? જો તમને ગમી હોય ને તો તમે તમારા ફ્રેન્ડ્સની સાથે પણ શેર કરજો. અને હા, તમે જો ચેનલ પર નવા હોય અને સબસ્ક્રાઈબ હજી ના કરી હોય તો કરી દેજો, ભૂલતા નહીં.